એ સુગંધ નહીં, બાહ્ય સુગંધ નહીં, ઊભી કરેલી સુગંધ નહીં, અંતરથી નીકળતી સુગંધ. જેના બાજુમાં બેસવાથી શીતળતાનો અનુભવ થાય, સમજવાનું એનું અંતર સુગંધિત છે. હા, જેના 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 બાજુમાં બેસવાથી આપણને હૂંફ મળે, એ કાંઈ ન બોલે છતાં જેના બાજુમાં બેસવાથી આપણને એક વિશ્વાસ નિર્માણ થઈ જાય કે આ વ્યક્તિ બેઠો છે, મારી કાંઈ મારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, આ સુગંધ છે, એ સુગંધ હૈ. જેના બાજુમાં બેસવાથી સાહેબ ઈશ્વર પ્રત્યે આપણું ઓટોમેટિક ખેંચાણ થઈ જાય, વો સુગંધી હૈ. એનું જીવન જે જે આપણે ત્યાં ગવાય, એક જ અરમાન
છે મને,
મારું સુગંધી સુગંધી, હા, એક જ અરમાન છે.
જીવન બને.
જે ભક્તિ કરતા નથી એને ભક્તિ શીખવે ભાગવત. જે ભક્તિ હમણાં હમણાં કરતા થયા છે એનો ભક્તિનો છોડ ઉગાડે એ ભાગવત. જેના જે ઘણા સમયથી ભક્તિ કરી રહ્યા છે અને જેનો છોડ ઉગી ગયો છે એ છોડ ઉપર પુષ્પ લાવે એ ભાગવત. અને જેના છોડ ઉપર પુષ્પ આવી ગયેલા છે પણ છતાં જે ભાગવત સાંભળે તો એને કૃષ્ણ રૂપી ફળ આપી દે એનું નામ ભાગવત. વો ભાગવત હૈ. ભક્ત્યોદવર્ધનમ, સંરક્ષણ, ભક્ત્યોદવર્ધનમ.